આ રોજ લે ભૂંડ કોઈ હુજવા દેતા નહીં, વાર બધા તોડી નાખી છે.
આ
જોઈને હેડો, જોઈને હેડો કોણ
પગમાં આવી રહ્યું
ચાય જોશો
ખેતરમાં.
ચો થઈને જોશો? વાટ મિલેલી છે
ના, આ તો ખેતર ઢુકડું પડતું હતું તેમાં વસન હેડ્યો.
એવું એમ?
હા,
તો પણ વાંચી લે હેડો, તાર વાટ રહ્યા થઈને હેડો કે
યાસીન જાતો તો બાર મહિના વસન હેડે એટલે આજ વસન નીકળી ગયો વળી.
બબા હજે ક્યાં ધરણા નહીં
યાસીન લોબેન પડે, વસન ઢુકડું પડે એટલે હેડ.
એવું એમ? તો હેડે હેડે હવે વાટે વાટે થઈને હેડ જો, વથઈને ના હેડતા.
હા, નહીં હેડ હવે, નહીં હેડ.
હા, આ રિસે રિસેશન ના બળો, બાર મહિના હેડ્યા તો ધરણા નહીં
નીચે નહીં બળતા, બસ હવે નહીં હેડ.
નહીં હેડો જોતા ને હવે
ના બસ
દાડો ઉગે અને વાય પોડું કાઢવું છે, દાડો ઉગે ને વાથઈને હેડવું છે. આજ તો સોખી કશી ના પાડી, ચિયો બોલે છે.
આજકાલના પગલા બાર મહિનાથી હેડો હતો, આજ હેડો ના પાડી. કોણ ભરેલા લાગે મને તો.
ચમ બેઠા હો?
શું કરો?
ખેતરમાં નતા ગયા?
જઈને આયા અમે તો.
શું કર્યું?
કોઈ નહીં
એટલે રે પાજી જ નહીં ને?
ભાઈ, નાખ્યું બધું
ચમ પણ કાયા તો મારું પર
કાંઈ જ છે ને તાણ.
કાયા ચમ થો હો?
તમે જાજો હોય જો જાતા હોય અત્યારે હેડો.
એટલે કોઈ બોલે તમને?
કોઈ બોલી નહીં,
બોલ્યો જ કહો. ઉએ હું જીવતો હતો ઉએ.
કોઈ બોલી નહીં, તમે જો હેડો હોય
એટલે નહીં બોલ્યો ને?
ના.
હા.
મારા ઓછા લોહી પી ગયા.
મારું શું હાથમાં બહુ ખાઈને આવે. આજ તો એક આડો માર ખાય છે એવું લાગે. હા, તે મતાય હોય કઈ વળ્યા છું, કોઈ દડો તાકતા નહીં કરું હું.
લાલાઈ શું કરો?
હા, શું દેખાય તમને?
બૈરંગ ગુલામ એટલું દેખાય છે.
માપેરો માપેરા ભય પડ્યા છો મને પાછા.
એટલે માર ઉપર હના કાયા તો એક તો પેલું કાયા છે ને તમે કાયા તો
કોણ?
આપણો ભાઈ શી ખબર કાયા થઈને બેઠા હતા, મને બોલવા માંડ્યા, મને બોલ્યા.
ચમ ચમ તમને બોલ્યા કોઈ ખબર ના પડી.
એ તો મને નહીં ખબર પડી. આઈને બેઠા મુકું કોઈ ઝઘડો છે કે ઝઘડો નહીં છે, રહી ગયું ચેવી છે એ બધું પાજી ગયું મારતો એમ કે દોઢું બોલતા હતા.
લડાઈ કા લડાઈ કા કાતરે ચમ કાયો થઈને બેઠો? શું છે મેટર?
પછી તો મને નહીં ખબર શું થયું હે.
હા એટલે કાતરે એક વાત કુ, હવારાની જબ્બર ખાઈને આવે, કેમ કોક માર ખાય એવું લાગે?
મારે તો નહીં ખબર, પણ પૈસા આવશે પૈસા.
શું નાખે પૈસા તમારા બાલથી તો?
ના તમારા કરમ એટલા ફૂટેલા હે ને, તમારા હાથમાં ખણે જ આવે. તમે કોકને મારો મારો કહો તો મારી કહો, પૈસા તો બાય ના હાલે તમને.
કાતરે
કદી કોમ એવા કરે પૈસા આવે તમારા હાથમાં?
પૈસા તો નહીં આવે પણ માર કોક ખાય મને એવું લાગે આજ. કેમ
એવું મારે એવું થયું તાર તો વહેલા ચાર વાગે સપનું આવ્યું તે એમ કેવું થયું ખબર હે?
શું થયું? હા હા
તમે માર ખાતા હતા.
હું માર ખાતો તો કાતરે ચમ ઊંધું પડે સપનું?
ઉવે એ સપનું સપનું તો સપના ખબર, મને શી ખબર
ઈ હું માર નહીં ખાતો હોય, એ એવું સમજાવવા માંગે છે કે હીરો બીજો માર ખાય મારા હાથની.
તો. હા એવું ઊંધું થઈ ગયું એમ, સપનું ઊંધું આવે છે હવે તો.
ઓવે એ ઊંધું થાય. ઓવે પેલા આપણા ભાઈ જોડે જતા હોય, શું કહે છે?
બે જણા મારા બેટા
હા બેઠા.
શું થયું?
કેમ આયા કેમ આયા?
હે કાતરે કે આપણો ભાઈ કોક બગડ્યો છે
હમણાં તમે નતા કે દોઢું નતા બોલતા મન કિરાય બધી પાછી.
ખરેખર ભાઈ પડી છે. કોઈ નહીં શું
તો ચેમ આમ પોપટો સડાઈને બેઠા છો? હા પણ કહો તો ખરા, કોને તમે કોણ બોલ્યું એમ કહો
તમે જાજો તો જો દાતા હેડો બે જણા
એટલે તમારે ઝઘડો છો તો કોમી એ ધોકા ભેગું એને પૂડું પૂડી નાખો
ખાલી.
ઝઘડો છો તમે એકલો ભમાઈને આવતો રહો.
તો શું થયું? કોઈ બોલ્યું
તમને કોઈ બોલ્યું હોય, કોઈ માર્યા હોય કોઈ ખાલી, અમે બે જણા કાફી છે. ઓવે ઓવે ઓવે
એવું પેલો આજકાલનો પગલો નહીં, એને એ ક્ષેત્રમાં હેડવા ના પાડી.
ચેમ?
મહિને આપણે એ ક્ષેત્રમાં હેડતા નતા, આજ હેડવા ના પાડી સુકી.
ઓવે લ્યા આજકાલ
પગે?
હા
પગલો ઢૂકું કાતરા લાવો, ઢૂકું લાવો તમે.
એટલે શું કરો લાલા તમે
હેડો હેડો,
હા ભાજી નાખું જો ખબર છે સને હાટી ના પાડે.
શું કરો? નહીં પણ આપણું ક્ષેત્ર નહીં રવાડો ને હવે.
હા
હા
એનું હોય કે એના બાનું હોય? એને તો ભાગવાનો હવે, ભાગવાનો. હેડો લાલે,
લે પણ આપણે દાડી નહીં હાંકતા, સને હાટી ના પાડે હીરો.
એ તો હવે કીધું પટી ગયું હવે.
હેડો હેડો, પગલાને તો ભાગવો છે હવે.
આ તો જ્યો ભગો.
હેડો
રવાડો લ્યા રવાડો.
હા ના ના તમે ખાલી જોજો.
મારી ખાઈને ના આવે તાણી કે ને યાર આટલી ઇજ્જત કમાઈ એ ખોઈ રહી યાર બે.
કાતરા ટોબલો લઈ રહ્યો.
લઈ લો લઈ લો, એક હાથે તોડજો તમે તાર.
હા
લઈ લો હેડો તો ચાલશે, રવા દો.
લે પણ નહીં ઉપર તો લ્યા. કાતરે વાત કો, હાલ કોઈ બોલતા નહીં તમે.
હા
હીરો કોક થોડું વધારાનું બોલે ને એટલે એક ને છોડી જ દેવાનું મેટ થી મેટ.
કેમ તો ટોટિયમ તોડું.
હો કોઈ ના બોલે તો બોલતા નહીં તમે, બોલ્યા સાલા ગને આવી જજો.
સારું.
મારો બેટો આયડા વેણા આવી ગયા પણ હાલ નહીં વેણવા. પેલું ખડું કરી નાખું પછી દસ દાડા છે અયડા વેણું એટલે ગળા ખડું સુકાઈ જાય ને આપણું કોમ થઈ જાય.
પગાઈ શું કરો
આ મગજ કોઈ હેડો પણ આજ તો સોખી ના પાડું.
શું કરો?
જોઈ જોશો
તો એને કીધું ખેતરમાં ઓટા મારતા આવું.
ખેતરમાં ઓટા મારવા જો એમ?
હા,
આખો દાડો ખેતરના ઓટા જોઈ છે તમારે તો.
તો કોમ હોય તો ઓટા દોય.
તો હું શું કહું છું, આ હોય ચમ હેડો?
શું કહો? વાઈટ છે હેડ હવે.
તમારે બાએ વાત કાઢી આલી હોય
ના, અમાર બાય જ નહીં કાઢી આલી.
તો વચ્ચે ને આ આપણો વાત ના કાઢી હોય તો આજ હેડ્યા એ હેડ્યા, હવે ના હેડતા.
ની હેડ વળી, ની હેડ.
હા, તમારે વાટે વાટે હેડજો, તમને કોઈ ના નીકે હોય તો આને ભાદરા પડો
ના, ઈ તમે હેડશે એટલે ધોન છે કે જીટો?
જેઢો. હા, પણ આ ધોને જ કહેવાય અમારે.
હારું, ની હેડો.
હો, હેડે જાતે કોટા બટતા જો મફત આવે એડા જો કે હોય તો ઠન ઠન શેડા પાડી પાડીને હેડવું છે.
હમ
પેલો તો હવે થતો નહીં પણ કાલ વાટે નહીં.
કાલ દાલો નહીં રે એમ. હવે તમે છોડી દો.
બે બે ભાઈ છો મારશો મરશો.
ભાઈ એમ તો ના છોડું, એટલો જ ગોડો નહીં પણ હવે
બસ તો તાન. હવે પેલાને પોખા છે પાડવો પડશે, બીજું કોઈ નહીં.
આઈને બેસી ગયા. લ્યો, શું કામ?
કોમ હતું કોમ.
શું કોમે?
શાંતિ.
ચો શાંતિ દેખાય છે?
અમને ચોય શાંતિ નહીં.
પાણીઓ નાખવાની હતી.
તે નાખો જો તે કુને ના પાડી છે.
આ તો તમારે ખેતર નાખો, નાખવી જ નાખો ને રવા દો. અમે શું કરો?
મજૂરી નહીં આલતા, મજૂરી નહીં આલતા.
આ નહીં જોતી, રાખો તમે તાર તમાર ઘેર.
સુખી ના પાડી કેમ સુખી ના પાડો હો?
ના વળી મોટા પર ના વળી નહીં આબુ માર લ્યો કોમે.
કાલ તો આયા હતા,
માર ખાતા ખાતા જાતા હશો તો તારા હોય છે.
કાલના પસા પસા બાચી નહીં મળી.
લે નહીં જોતા ભાઈ, જ્યાં જોવા જાતો હોય તું નહીં આબુ માર કોમે.
એટલે એટલે તમારે નહીં આવું છોકરું કહી દો ને.
નહીં આપું.
ના ના નહીં આબુ.
જો જો ઓછી ઉપડો ઉપડો, જાવ છો બેડા મેલું ધોકો હમણાં.
હાડો થોડુંક બાકી છે, જઉં તો
જો
તો તને ના નહીં પાડી કમાર કોમે નહીં આવવાનું, બે ભાઈ નહીં આવે જો. જે એ પણ
તો આથી કદી લઈ નહીં જાઉં.
આ તો નથી આપું.
નહીં આબુ જાય ને ભાઈ.
જો
હવે હવે તમારી ગરજ નહીં આવે.
સારું જો આઈ ગયા જો કોમે લેજો.
હા નેકડો જો આયા નહીં જાવ કોમે, પૂછ્યા મરી જા આપડે તો
પૈસા ઓછા તમારા જોડે તો ચો ભૂસે મરી જાહો.
નહીં ગણાય છે. એટલે એમ તો કહું છું પૂછે નહીં મરતા આપણે.
બસ તો તાન.
ચોપલો હખરી વાગતા નહીં. હડો હો પડ્યું મોડા વાત. એક તો હોય ઘરના બધા લે કહે કે હવે ખાવાનું લાવો. દાડી દાડી હવે શાકભાજી મારે ચોથી લાવવી અને કહે કે પૈસા તમારા જોડે છે. હું અમારે તો આધારથી પડતા હશે ને પૈસા હોય ત્રણ પૈસા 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 કરતા હોય છે, ચોટ લાવવા પૈસા.
શું કરવા પૈસા કેટલા જોવી ખાલી કોણ
આ વળી ચોથી આયા. શું કામ હતું મારા? હું ગામમાં જઉં છું.
ઓમના આવો બાઈક આવો કોમ હતું, કોમ હતું વળી.
શું બોલો, શું કામ હતું બોલો હડો. હૈડા હું અમે કોઈ મજૂરી મળતી નહીં, ડાયરેક્ટ એડા વેણવા જતો જ રહું એટલે પૈસા આવી રહ્યા શાકભાજીના ને બધા.
બસો રૂપિયા કઈ આવ્યું? દોઢસો ના બસો રૂપિયા.
હા, બસો રૂપિયા
ઓવે ઓવે
કાલ રાખો તો.
સારું કાલ રાખો, કાલથી અમે સ્ટાર્ટ કરશે.
કાલથી ને તો કાલ કહેજો, કાલે મેં આવી જાઉં બરાબર.
હો હો સારું, વહેલા સાત વાગે આવી જાયજો, કહી દીધું.
વહેલા સાત વાગે.
તો અગિયાર વાગે છોડશે ને આઠ વાગે ને તો બાર વાગે છોડશે.
સારું સાત વાગશે તો અગિયાર વાગે છોડીશ.
હટ આવજો. સારું, તમે જો હેડ્યા
ગમમાં જાતો કરિયાણું લેવા.
મારા છૂટા ને કાલો થો બહી રૂપિયા.
ના, એ તો કાલે આલી દેજો.
હા
એ તો અત્યારે હું જાતા હું.
હા, તો જો
અને કાલે કયા ખેતરમાં જવાનું છે?
આપડા ખાડા વાળા હોવે
ખાડાવાળા. સારું સારું, એ સારું. હા, નાસ્તો બાસ્તો લાવજો કોક.
એ ના કેવું પડે, પાપડી આવી જાય.
સારું, ચા હાંગસ નાસ્તો ખાવા થાય, પૈસા જેવા પૈસા આવી જાય. હેડો, મેળ તો પડી ગયો.
હા
મીરા ને એકલા ના જતા રહેતા
શું
પેલા મારવા
એટલે પમાવ હું એકલો જઈને તમને ખબર ના સોમ કાતરે
એકલા ભમા પણ એમ ની એકલા ના જવાય, એકલા ના જવાય.
કેમ તો તમને શું લાગે કે મને મારશે એકલો ના
મારે જ ના આમ તો, પણ એકલા ના જવાય આમ.
તો લે કાતરા એટલે તમને ખબર નહીં મારી એકલો જઈને ભમાવ છો ખબર છે જ જાઓ જાઓ
પણ તમારે એકલા નહીં જાવું તમે દેહો, તમારે માથે પડે આમ એકલા હલવો તમે.
કેમ
પોલીસ આવે તો એકલા હલવો તમે મહી નાખો તો એકલા જો ને તમે તે મહી નાખો તો પછી મારા હંગાત હોવું જોઈએ ને, થોડા પડે ને થોડા ખાવ કે ના મહી નાખ.
તો બરાબર ના હાલ કે નહીં મારવાનું, ખાલી હાથ પગે ભાગવાના છે એને.
હા, એ ચી બદને મારશે એને, ચી બદને મારશે.
હીરો ખેતરમાં જાય ને એટલે આપણે બે ચેડે ચેડે જાવ.
હાલ હાલ.
હા હીરો હમણાં ન્યાકર છે ડોહાદના એમ ખેતરમાં જાય જ છે હીરો, એટલે આપણે બે ચેડે ચેડે જાવ.
હા
તઈ બે હું ઘેર જઈને આવું.
હારું હારું
વર રાખજો ને આખડી ના જાય પાછો.
હો,
ના ના તમારે વાત લગતી જ છે પાછી મૂકી જાય તો ખબર નહીં તમને.
હું તાવ જઈ મકા મૂકી કોઈ નહીં.
બસ વર રાખજો.
હો, તમે ના જાતા પા એકલા.
હા એકલો તમે ના ઉડી હતા પાછા હોય ને બહાર ખાવા પાછા એકલા.
એમ તો નહીં ખાઉં, માર તો ના ખાઉં, મરી જાવ તોય.
સારું જાતા નહીં.
હા, હમ શું કરવું હવે? કોઈ નહીં, ન્યા કરવા દો એમ તો નહીં નાખો.
આ મારો બનાસકોઠો આ.